પક્ષીઓ છે એને કુંડામાં પાણી છે બેઠા. માસીને આપણે આજ કંઈક પૂછવું હે. તમારે મસ્તી કરીએ હમણાં, એટલે કોઈને આવવું હોય આ રસ્તેથી. ગુડ મોર્નિંગ બધાને, જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. જો આપણે સવાર સવારમાં ઉઠી ગયા અને આપણે તમને બતાવી દઈએ બહારનું વાતાવરણ કેવું છે, જોઈ આવીએ. હાલો, જો પક્ષીઓ છે ઉઠી ગયા છે અત્યારે. એટલે આ કુંડામાં પાણી થઈ રહ્યું તો આપણે છે ને કુંડામાં પાણી નાખી દઈએ. અત્યારે છે ને ઉનાળો ચાલુ થઈ ગયો છે, એટલે પક્ષીઓ છે એને કુંડામાં પાણી છે એ બધાએ જરૂર ને જરૂર છે એ નાખવું જોઈએ, જેથી કરીને બધા પક્ષીઓ છે એ પાણી પી શકે. હાલો, તો કુંડામાં તો પાણી છે એ આપણે નાખી દીધું છે. હવે હાલો આપણે ચકલીઓને છે ને ચણ નાખવા જવાનું છે. અને અમારા આજુબાજુ ઘણી બધી અહીંયા ચકલીઓ છે એ જોવા મળે છે. જો અહીંયા ચકલીઓએ માળો બનાવ્યો હોય, મીટર ઉપર માળો બનાવ્યો. તો આપણે ચકલીઓને હાલો જો આ ચોખા છે એ નાખી આવીએ, બધા પક્ષીઓ ખાય. હાલો, તો તૈયાર થઈને આપણે આવી ગયા હતા સ્કૂલે, અને સ્કૂલેથી જો આ શોર્ટકટ રસ્તો છે એ આપણે અપનાવી લીધો હે. હાલો, તો 12:30 વાગી ગયા ને આપણે આવી ગયા છીએ જમવા. અને જો અહીંયા માસી બેઠા, માસીને આપણે આજ કંઈક પૂછવું હે. માસી, તમે આખો દિવસ સ્કૂલમાં કામ કરતા હો, થાકી ના જાવ?
થાકી તો ખરી, પણ ધીમે ધીમે કરવું પડે બધું કામ.
એ તો છે, કામ તો કરવું પડે ને, કા ખાવા હારું કંઈક તો કરવું પડે.
ખાવા હાટું કરવું પડે.
મોંઘાઈ જો વધી ગઈ. હાલો, આપણે નેનુ ઘરે આવી ગયા હતા. અને નેનું જો, નેનું શું બનાવ? ચા બનાવે મારા માટે? હે, તું બનાવ દઈ. હાલ હાલો, નેનું આજ તા ચા બનાવે હે. અટાણે હવે તે જમી લીધું? તો જમીન તરત અત્યારે ચા હોય કોઈ દી? હે, આવો તા કે જય શ્રી કૃષ્ણ કર. શું લીધું? યા નેનું એ તો નવા રમકડા લીધા લાગે. દેખાડજો બધાને, દેખાડ. હાલ. ઓહો, આ બધું શું છે? હા, નેનું બેન ગેસ ચાલુ કરે. એ ઈ પણ ટોપડી અહીં મૂકીને ચાલુ આ કરે. હે, આ ચાલુ કરી દીધો તો અહીંયા મૂક. આ ચાલુ કરી દીધો ને, આ રહી, આ રહી મૂકી દે. હા, હવે શું બનાવવાનું છે? ખીચડી બનાવી. બની ગઈ ખીચડી? લાવો તો આપો, આમાં આમાં પીરસી દો, આમાં નાખો, ખાવા દો આમાં. હાલો, ચમચેથી દેવાનું હોય, બસ કરો બેન, એટલી ખીચડી દેવાની હોય. હાલો તો નેનું આપણે એને ખીચડી ખવડાવી આજ તો અત્યારે. હું તો જમીને આવી, અત્યારે મને પાછી ખીચડી ખવડાવી. કા તે ખાધી ખીચડી? હજી દેવી? હવે બસ બેન, હવે બસ. જ્યાં નેનું બેન અમને કોફી પાઈ. કોફી પા કે ચા? હે, કોફી લાવો, પાઈ દો. હાલો હાલો તો આપણે કોફી પી લઈ. નેનું બેને કોફી બનાવી દીધી હે. કા હાલો તો બપોરે આપણે પાછા જતા હતા સ્કૂલે અને બહાર નીકળીને જોયું તો જો આ પ્રાણી છે એ જોવા મળ્યા મને. હવે જેને ખબર હોય કે આ પ્રાણી છે એને શું કહેવાય તો જરાક કમેન્ટમાં જણાવજો બધા. અને કોણે કોણે આ પ્રાણી છે એ જોયા છે એ પણ કહેજો જરાક. હાલો તો હાંજ પડી ગઈ છે અને જો ઓલા બે બેનભાઈ છે એ રમવા આવી ગયા. હમણાં આપણે મોજ પડી જાહે, તમારે મસ્તી કરીએ હમણાં. લે આ એટલો જ દૂધ લઈને, આ એટલો દૂધ લઈને આવ્યો, એટલા બે બે મિલ્કન લઈ આવ્યો. આમ જતા એ આ દયા વા. એ કોમલ, કોમલ અહીંયા આવતો. તને દયા હેરમાં આવી. હું આવ્યો, હું આવ્યો, હું આવ્યો? હે એ હું આવ્યો? વાઘ આવ્યો? હે ટ્રેન્ડિંગમાં આવું લાગે ને એટલા તારે વાઘ આવ્યો વાઘ. હાલો તો સાહેબ આવી ગયા છે ઘરે. કેમ છે?
ભૂખ લાગી છે ભૂલ.
ભૂખ લાગી તો હજી રોટલી બનાવવાની બાકી છે.
તો એની પહેલા કંઈક ઠંડુ ઠંડુ થઈ જાય થોડું.
કોણ લઈ આવ્યા?
આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ લઈ આવ્યા? સાચે?
તો ઓહો, ગરમી હતી ને ફૂલ.
કે આમ ખોલો જોઈએ આઈસ્ક્રીમ.
બે નાની નાની આઈસ્ક્રીમ.
હાચે લઈ આવ્યો? લે લાવો, thank you. મજા આવી ગઈ. લ્યો હાલો આઈસ્ક્રીમ ખાઈ લઈ. અત્યારે એને દર્શીલભાઈ નો વિડીયો કોલ આવ્યો તો અમે એને એના વાતો કરીએ. જો જય દર્શીલભાઈ ને રામ બનાવ્યા. એ જય શ્રી રામ. ભગવાન તમારું મોઢું દેખાડો. જોઈ લે. વાહ વાહ વાહ, જય શ્રી રામ દર્શીલભાઈ. હેલો ફ્રેન્ડ, બધાને જય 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 શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા છે કે બધા મજામાં જ હશો. અને જો આજ તો સવાર સવારમાં છે ને કંઈક અલગ જ વાતાવરણ છે. આજે એવું લાગે છે કે તડકો ને ગરમી છે એ બહુ પડવાનું છે, આ બધું વાતાવરણ જોઈ.
હાલો, આપણે તૈયાર થઈને સ્કૂલે જતા હતા ને રસ્તામાં જો આપણે ભીનીમાં મળી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
મજા મજા મજામાં.
હમણાં તો હાવ દેખાતા નતા તમે.
એ અમે અમારા ગામડે છીએ હમણાં.
ગામડે છો કા?
ઓ.
હા, આમ હું ફૂલડા લેવા ગયા હતા?
હા, ના, કંકોત્રી દેવા ગયા તા.
હા.
તારે ન્યા દેવા આવવાની છે કંકોત્રી હજી.
કેમ કેવાય ને કંકોત્રી?
એ સપ્તાહ કરીએ છીએ.
હા, હારું હારું, લ્યો સપ્તાહ કરો કા?
હા.
હારું લ્યો, તો પૂગી આવ્યું બીજું હું.
હા, બસ પૂગી આવજો.
હાલો, જાય સ્કૂલે.
જય જાઓ.
હાલો, આજ તો સ્ટાફના એક ભાઈનો જન્મદિવસ હતો ને તો એને યુનિક રીતે ચોકલેટ છે એ બધા બાળકોને આપી. જો આવી રીતના છે એ આમાં પેક કરીને બધા બાળકોને ચોકલેટ આપી છે. સારી વાત કહેવાય, ક્રાફ્ટિંગનું કામ ઉકલવું જોઈએ ને. હાલો, આપણે જમવા આવી ગયા ને નેનુ બેને જમવા આવી ગયા છે. શું ખાવા આવી નેનો? રોજ ભાત ખાવા જાય હે એ બધું. Thank you. વાટકણ ગ્લાસ ને એ તો બધું દે, આમાં મૂકી દે ગ્લાસ. શાક આવવા દો તો આ શ્લોક બોલે. શાક આવવા દો તો લાવો મને શાક આવવા દો. હે હાલો, તો સ્કૂલેથી આવી ગયા હતા ને અમે હે ને ખંભાળિયામાં ખરીદી કરવા જાય. જો હું શીતલ મોજમાં ને?
બસ મજામાં.
તો વાંધો નહીં. આયુષી મોજમાં?
હા, બસ મજામાં.
શીતલ, આજ તો આખું ખંભાળિયું લઈ લેવું કે આપણે?
હો હો, આખું અંબાડી લઈ લ્યો.
હાલો, તો ખંભાળિયામાં ખરીદી કરી આવીએ. અને જો આ ખામનાથ વાળું પુલ છે ને એ પુલ છે એ બની ગયું છે, એટલે કોઈને આવવું હોય આ રસ્તેથી તો આવી જાયજો. આ પુલ બની ગયું ને જો કેવી સરસ મજાની ઘોડિયું છે એ આઈલી જાય. હાલો, તો ફાઇનલી અમે ખરીદી કરીને આવી ગયા હે ને જો એટલી બધી ખરીદી કરી લીધી. હું શીતલ કેટલી ખરીદી કરી બતાવી દો.
આખી થેલી ભરીને.
વાહ વાહ, આયુષ તે કઈ લીધું?
હા.
વાહ સરસ, લ્યો. હાલો, જો અંધારું થઈ ગયું અને અમે અત્યારે જો હાલીને જાય હે. કેવા દી આવ્યા જતા અમારે હાલીને જવું પડે હે. તો આજે તો જો અમે ગામમાં ખરીદી કરવા ગયા હતા એટલે એને રસોઈ બનાવવાનું મોડું થઈ ગયું હતું અને અત્યારે જો વાગી ગયા છે 11:30 અને આપણે હેને ફૂલ નીંદર આવે છે અત્યારે. એટલે બધાને ગુડ નાઇટ, બધાને જય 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 શ્રી કૃષ્ણ. અને જેને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, દ્વારકાધીશ બધાને ખુશ રાખે અને મળીએ ફરી નવા વ્લોગમાં.